કેન્દ્ર સરકારે અસરગ્રસ્ત ખેડૂતો માટે કરી સહાયની જાહેરાત કેન્દ્ર સરકારે ગુજરાત માટે ફાળવ્યા છસો કરોડ રૂપિયા સહાય બાબતે ધોરાજીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ કેન્દ્ર સરકારના સહાયના નિર્ણયને આવકાર્યો છે લલિત વસોયાએ કહ્યું છે કે સરકારે ખેડૂતો માટે અલગ પેકેજની જાહેરાત કરવી જોઈએ લલિત વસોયાએ કહ્યું કે કેન્દ્ર સરકારે પૂરગ્રસ્ત વિસ્તાર માટે જે પેકેજ કરીએ પેકેજ અપૂરતું છે કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે સહાય માટે ભારે વરસાદ બાદ ધોવાય કરી છે કારણે ખેડૂતોનો પાક ઘણા જિલ્લાઓ એવા છે કે એમાં નિષ્ફળ ગયો છે ગુજરાતના પંદર જિલ્લાઓની અંદર એકસો ઇંચ થી વધારે વરસાદ થયો છે કેન્દ્ર સરકારે જાહેરાત કરી એમાં છસો કરોડ રૂપિયા ગુજરાતને ફાળવા છે હું કેન્દ્ર સરકારને એના માટે અભિનંદન આપું છું પણ વાત એ છે કે ગુજરાત છસો કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે નુકસાન આ તમામ નુકશાનોને સાથે ગણી અને છસો કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે કેન્દ્ર સરકારે કે રાજ્ય સરકારે આ અંગે સ્પષ્ટતા નથી કરી પરંતુ હું અંદાજ લગાવું છું કે ખેડૂતોના ભાગે આ છસો કરોડ માંથી ફક્ત બસો કરોડ રૂપિયાની જ ફાળવણી કરવામાં આવશે સરકારે ખેડૂતો માટે અલગથી પેકેજ જાહેર કરી અને જે પંદર જિલ્લાઓની અંદર દુષ્કાળના મેન્યુઅલ મુજબ એકસો ને ચાલીસ ઇંચ થી વધારે વરસાદ હોય તો લીલો દુષ્કાળ જાહેર કરી ખેડૂતોને મદદરૂપ થવું જોઈએ